બજાર મોજાવે એ ટોળા વિંધતો જાવે, બજાર મોજાવે એ ટોળા વિંધતો જાવે, કોઈના બાપનો નો માન એ નક્કી મારો ગગુડિયો. હાલ હાલ એ આવા દુશ્મન હોય ભલે પાંચસો બજારમાં, લડી લે ટકો મારો એકલો બજારમાં.
ભલો ભલો
બજાર મોજાવે એ ટોળા વિંધતો જાવે, બજાર મોજાવે એ ધોકા લેતો જાવે, કોઈના બાપનો નો માન એ નક્કી મારું વાવાઝોડું આવ્યું.
એ આ મારો કાકો. એ બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, કોઈના બાપનો ન માન એ નક્કી ઓલો વાવાઝોડું. હાલ હાલ
હાચું મારું વાવાઝોડું હાચું.
કોઈના બાપનો ન માને એ નક્કી ઓલો ગગોડિયા. એ એ
યા
દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે કાકો મારો જામનગરની બજારમાં.
એ હા
દુશ્મન હોય ભલે પાંચસો હજારમાં, લડી લે બાપો મારો ઠેબા ચોકડીની બજારમાં. બજારમાં આવે ઓકેડા વીણતો આવે, બજારમાં આવે ઈટોડા વીણતો આવે, કોઈના બાપનો નામ એ નકે ઓલો ગોડિયા. આ મારો રાજ બેડ. કોઈના બાપનો નામ માને એ નકે ઓલો ગોડિયા. હાય બે યે આગબા ए दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। हाँ बिपिन भाई
વાહ મારો ટકો.
એ ખાના પીના સાથે મારા जीना साथ है, खाना पीना साथ है, मरना जीना साथ है, सबसे दुश्मनी हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। ये आ सागर
વાહ મારો રકો.
ભલો ભલો. જય ઠાકર કાકા, જય ઠાકર.
જય ઠાકર. મારો દીકરો ક્યાં હતો?
લાવો દોઢ કિલો હાકર.
એવું બોલવાનું કોણ કે છે તને?
કા મારા બાપાને માનતા નથી?
શેની માનતા?
ચોખવાની.
કોને જોખવાનું?
મારા બાપાને તઈ
હજી બાકી છે? એટલે એવું ન બોલાય.
હા તો જય ઠાકર બોલો.
ક્યાં હતો?
તમે મને ક્યાં મોકલો તો?
અહીંથી હજળ હજળ ગેટ ની બહાર નીકળે એટલે સીધે સીધો વાડીએ મોકલો.
હા તો હું અહીંથી હજડે હજડ ગેટ ની બાયણે થઈને સીધો વાડીએ જ હતો.
ખોટું બોલ મને પડી જાય એક હમણાં.
કા
હું તારા બાબાઈ વાડી આવ્યા, સારે શેઠે આટો માર્યો, તને ક્યાંય ભાડો નહીં હતો. ક્યાં વાડીએ ક્યાં હતો?
વાડીએ જ હતો? ન્યા હું કુંડી આડો, ન્યા હું ગારાનો ગધેડો બનાવતો.
કુંડી આડો શું કરતો તેલા? હાંઠિયા જેવડો થયો ને ગધેડા બનાવસ?
કાંઈ વાંધો નહીં, કાલ બળદ ગાડું બનાવે, આપણા બાપનું હું જાય. આપણે તો ગમે બનાવવાથી કામ છે ને, નવરા બેઠા બેઠા.
એટલે આને કાંઈ કે કાંઈક હવે તું
આને કે એટલે એ થોડા કોઈ છે સરપંચ છે મને કઈ કહેવાય છે.
શું સરપંચ છે?
તઈ
સરપંચ કે કોઈને?
તઈ
શું તઈ તારા આપા છે?
હે બાપા, ઈ ચશ્મા તૂટશે તો નવા થશે હો.
નથો રખતો એલા? હે કેના બટાવ્યા?
એ અજય ઠાકોર ના છે,
હા એલા અહીંયા આવતો રે,
તારોડિયા નથી દેખાતા. એટલે આ મારા બાપા જ છે.
એને જેવા હોય ને. હા
તો કાલ તો બાપા કેમ જીન્સ નું પેન્ટ પહેર્યું હતું?
ઈ બટા નાતના કામે ગયા હોય એટલે જીન્સમાં હોય.
હા, એટલે આજ ઓનલાઈન ધોતિયામાં આવી ગયા એવું હતું.
આજ ખેતી હતા. હા
આ તો હું ડખો આયલો.
જો નાનું એવું કામ છે.
યસ
એ ભાઈને કીધું કે આપણા બે થી પતેમાં નથી, છોકરું થી નાનું એવું કામ છોકરું થી પતશે.
ના,
તારા સિવાય પતે એમ નથી.
એટલે તમારા બે થી પતે એમ નથી.
તને ખબર છે એ અમે બેરિયા પાંચ ગામના પટેલ, એ વાંધા વિસકા પાર પાડવા જાય આમ નમ નમ રહી તો આપણો મૂંગો માર ભૂકું તરસો નો મરી જાય.
હા, પટેલ જાય. હા, ઈ તો ભાઈ હું શું કરું ભાઈ, મારો કાલ વારો હતો તો આજ મારા કાકાનો વારો હતો.
એટલે આમાં વારા હોય, એક પડી જાય હમણાં.
કા હા તો તમે બે પાંચ ગામના પટેલ હોય તો મારી માં ગઈ એનું કે કરો ને.
એ ઘરની આમ રાખીને આવતા ભેગો ઘરની ઉખેડી
હા તો ઈ આવે તો કે ખાવાનું ભાવે.
મારા હાથ નથી ભાવતું
તમારા તમારા હાથનું ભાવે છે ને,
આમાં શું વાંધો આવે છે?
તો
પણ ક્યારેક ક્યારેક રસો વધારે હોય ને ફોડવા હેઠે હોય.
એ ભાણામાં આવે ને ઉખાઈ લેવાય.
હા ભાઈ, એવું ન પાણી જેવું ખાવાનું હોય દરરોજ.
કેમ નો ખાવાનું હોય?
એવું કઈ દરરોજ થોડો કાલે એના કરતા હા તો હોટલ બંધાવી લે, મારા બાપ નું જ આપણે કાવડિયા દેવાના જ છે.
તો દુકાને હેલું જવાય. હવે ઈ બધું મુઈ, તારે માલ ઢોરમાં જવાનું છે.
હું હું કાંઈ માલ ઢોરમાં નહીં જાવ તો જઈ હોય તે છોકરાને માલ ઢોરમાં મોકલી દે.
કેમ નહીં જા?
છોકરાને કોઈ દી પ્રેમથી પૂછ્યું.
રોમા ન કર એક દઈ હમણાં.
હા હા હા
કા
હા, શું છે
એટલે અમે તને વાલ કરી છે મારો દીકરો,
આટલો બધો ફાટી જાય ત્યાં સુધી?
તો તને પ્રેમ નો કરાય
અતિ પ્રેમ ના કરો, અતિ પ્રેમ પાપનું મૂળ છે.
કા? બોલ, આને સમજાય હવે.
હા તે બરાબર જ કીધું મેં.
છોકરા હોય ને વાલ નો કરવાનો હોય
તો વાલ માપે કરવાનો હોય બાપા, ફાટે પછી માણી વેરણ શેરણ થાય.
કા? એવું છે.
એટલે તારે માલ ઢોરમાં જવાનું છે. બોલ, કેમ નહીં જા?
હું કાંઈ માલ ઢોરમાં નથી જવાનો. આ જઈ હોય તે છોકરાને મોકલી દે. છોકરાને કોઈ દી પ્રેમથી પૂછાય, ગગા તારે કાંઈ વાંધો છે, લેવું છે
એમાં શું ઉપાધિ કરે?
કા?
હોય ઝાટકીને મને વાંધો કહી દે હું, અને જો મેં આ ભાઈ બે થઈને પાર પાડી દેવું
હવે એના વાંધા બહાર નથી પાડતો, મારા શું પાડશે?
તો ઈ પાડી દે તને.
હવે રાજકોટ થી હોન્ડા લઈને અહીંયા સુધી આવ્યું, એ હું વાંધા મારા બહાર પાડવાનો છે.
તો હોય ઝાટકીને મને કહી દે, હું પાર પાડી દઉં. હાલ કા
તમને તો હાવ ન કહું, તમને કહું તો મને હરમ આવે.
જાજો હરમાવડો ભાઈ, તો કહીશ કોને?
જાજો હરમાવડો ભાઈ.
મારા કાકાને કહી દઉં.
એવું છે?
યસ.
હોય ઝાટકીને કહી દે જા.
આ તો તમે આમ ખૂણો પકડી લ્યો અને આમ ખૂણામાં જ ઉભા રહેજો, વાયર નો અટતા.
હાલ હું આમ વયો જાવ.
હા, નકર એક તો એક વાયર ઉપર તો છે બધું આમ છે, પણ હું આમ
પણ શું પણ ધક્કા મારસ. બોલી જા મારો દીકરો, હોય ઝટકીને કહી દે, હાલ શું વાંધો છે કહી દે.
તો વાંધો નાનો એવો જ છે.
હાવ નાનો એવો પણ કહી દે મારો દીકરો, કહી દે, હોય ઝટકીને કહી દે હાલ.
તઈ હે હવે આપણું કંઈક વિચારો.
શું વિચારું તારું બોલ.
શું આમાં તમને કઈ ઘટતું એવું લાગતું નથી?
મને તો આમાં કાંઈ ઘટતું નથી લાગતું. જો નવું ટી શર્ટ લઈ દીધું, બંડી નવી લઈ દીધી, ચશ્મા લઈ દીધા,
હા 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 હા,
ધોતી ધોતી નીચે નવી.
હવે હું જોઈ તારે?
આ ધોતી આ નીસી નવી નથી, આ તો ખરેડા વાળાની છે, આપણી નથી.
પણ તારે જોઈશે હું?
મારે કાંઈ નહીં, મારે જોઈશે હવે નાની નાની.
પણ શું પણ
બાપાને કહી દો, સમજી જાય.
બાપાને કહી દઉં.
યસ, બાપાને કહી દો.
શું કહી દઉં? શું ગગો રહેતો નથી એમ કહી દઉં?
યસ.
એવું કહી દઉં? કાંઈ વાંધો નહીં, કહી દઉં. એ સાંભળ મોટા, એ ગગો રહેતો નથી.
એ બોલ મારો ભાઈ,
મોટા
કાંઈ વાંધો નહીં, છોકરો નો રહેતો હોય એ કાલે ધ્રોલની માર્કેટમાં જઈ એ નાની એવી ઢીંગલી લઈ આય, એ ભલે રીમા રાખે.
હા જય લઈ દો, ભલે રમે.
એ એ ઢીંગલી મારે હું કરવી?
કાંઈ
એ મારા કાકાને દ્યો.
કાહુ કામ
ઈ રમશે ઉલો લુલો આલ્યો ને તારો બાપ ટાલ્યો.
એલા એવું બોલાય?
તારે શું જોઈશે?
મારે ઢીંગલી હું કરવી?
તો તારે શું જોઈશે?
એ મારે તો વહુ જોઈશે.
હજી ઉગી ઊભું નથી થયું, વહુ વારી નો થયો છે.
આ મારતા પેની આવી ગઈ, એની આવી ગઈ.
કોની આવી ગઈ?
આ પૂછો ને, આમાં
કોની આવી?
આ સ્ટુડિયો વાળાની આવી ગઈ. મારો ત્યાં વિચારો બાબા.
તે કોઈ દી અમારું બેનું કયું કર્યું?
કા
તને માલ ઢોરમાં કીધું તું જવાનું, તું ગયો કોઈ દી?
તો કાલ તો ગયો તો કાંઈ નહીં, ઉપરથી ભી આવી એટલે તો આ ડખો થયો.
કોને કીધું? હેલા જાય હે
તઈ
કોઈ નથી ગયું. કાલ બપોર પછી ક્યાં હતો?
કાલ બપોર પછી વાડીએ જતો.
કાલ બપોર પછી તને હવારમાં ઢોરમાં મોકલ્યો તો બપોર પછી ઢોરમાં હતું ને ક્યાં ગયો તો?
અત્યારે ઢોરમાં જતો, ઉપરથી ભી આવી, ઉપરથી મિસ કોલ આવ્યો. તમને કાંઈ ખબર છે?
મિસ કોલ આવ્યો?
તઈ ઓનો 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 અલા મારી વહુ કરે કઈ સોનિયા ગાંધી નો કરે ભાઈ.
કોનો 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 ઓનો કોનો પણ મિસ કોલ આવ્યો.
તઈ અરે મેં તો હરખ ફદુડીનો થઈને ફોન કર્યો.
પછી હું થયું? ફોન કર્યો કેવી રીતના?
યસ,
કેમ એવી રીતના?
કોલિયટન ફ્રી નથી.
એવું છે? એ પછી હું થયું?
અરે રિંગ ગઈ અને ભૂંડા હાહરાય ઉપાડ્યો.
હા, તારું નબળું બેઠું ને ન્યા.
અરે હા નબળું બે ગયું.
પછી હું થયું?
પછી કીધું હું કરો જમાઈ રાજા?
તે હું કીધું?
મેં કીધું જમાઈ રાજા અત્યારે ધ્રોલમાં રામામંડળ રમી રહ્યા.
લા એવું નો કહેવાય, ઓલા દેતા હશે એ નહીં દે.
આ તો પછી ખબર પડે તો હોય બધુંય જાય.
ઈ વાત સાચી. હાલ ને. પછી હું થયું?
પછી કીધું સાંભળો જમાઈ રાજા.
તે શું કીધું?
મેં કીધું બોલો બોલો પપ્પા.
હું કીધું લા લા ઈ પપ્પા છે તો આ કોણ છે?
પપ્પા કોણ?
હા ઉભો ઈ સામે.
હા હવે આ તો પપુડી છે.
હા
કેમ કેમ યા પપ્પા કીધા?
આ તો ઝટકો
યા કા પપ્પા કીધા? હે કા કેવા પડે?
પણ યા કેવો પડે, નકર લાયસન્સ કટ થઈ જાય.
ભારે સમજણો ભાઈ,
કૂપન માંથી નામ નીકળે, ઘઉં ચોખા બંધ થાય.
દુકાને હેલું જવાય.
એવા દુકાનના ખાવા ખરા ને, ઘરે જઈને ચોખા કરવા.
પછી શું કીધું?
પછી કીધું સાંભળો જમાઈ રાજા, દસ વાગે આવતા હોય તો આવી જાઓ, નકર અગિયાર વાગે બીજા ઠાઠું મારે.
હા નકર એ કામ પૈતું ભાઈ.
કામ ભાઈ તું આવું કેતા હોય ત્યાં કરાય જ નહીં.
હા નોચ કરાય ને.
કોને કીધું? અરે આવું કે અહીંયા પેલા કરાય.
કા
કા હમણાં કપાને એવું કીધું તું કે અમે સાબુન મફતમાં વગાડી દેવું.
તેને શું કીધું?
એ કે તો ઘરે આવતા રહેજો, આ સાબુન નો તો ખર્ચો બટી જાય.
એવું કીધું.
ઓ
કાંઈ વાંધો નહીં ભાઈ, એ છોકરું કઈ માને એમ છે નહીં, એટલે મારો ભાઈ ઓણુકું તું ખમી જા, પોર તારું કઈક ઠપકાર છે.
એ માને એમ નથી
હે
તો ખમવું જ પડે ને, બધાય વરા થોડા નીકળે ભેગા.
કા તો પરમદી તો મારા કાકી ઘેરે હતા.
શું કા
ખોટું બોલમાં એ કા
હું ખોટું બોલમાં કા હું ચા પીવા ગયો તો મારા કાકી ચા બનાવીને મને પાયો
નો હોય,
એટલે આ ખોટું બોલે છે, આનું ક્યાં માનસ તું?
નો હું હોય. અરે કાંઈ નહીં, આજે હું પરમદી મારા કાકાને ડેલીએ પૂગ્યો ને તો મારા કાકાને જે મારા કાકીએ પાટું માર્યું તો શેટી હેઠે ખાલી દીધા.
ઉભો તો રે. હા એટલે ઈ નીંદરમાં માર્યું હોય માગી ગયું હોય નીંદરમાં.
એવું બધું પાટું. હા હા હા, એવા પાટા કોઈ દી અડે નહીં.
અને હવે લઈ આવજો પગારનું કીધું હોય તો અહીંયા. હો ભાઈ આમ નમ નો જાતા.
અહીંયા જવાનું જ હોય, પગારમાં તો કોણ ન જાય.
હા એમ, હા એમ ભાઈ,
ગભાને લઈ જાવ આપણે અહીંયા, એને ત્રીસ તો દે ને.
કાંઈ વાંધો નહીં, પગારમાં ફિટ થઈ જઈજો ભાઈ. હો ઠેકાણે.
આવો વિમલભાઈએ કીધું છે
હાવ નહીં હવે તું જા હવે.
હાઈવે ચડવાના.
એ મારો બાપ તું અહીંથી જા, એ તું હજડો હજડ ગયું ભીમાં જા, હું તારો કાકો બે તારી બહુ નાણા તેડી જાવી.
જાઓ બે પાકું રાજી જ હોય ને.
હવે રાજી હજડો હજડ ભાગ
હજડો હજડ વાહ.
એટલે હજડો હજડ હોય બધા.
મેં કીધું હું લવો નો વળ્યો, હજડ હજડ વાહ. કાંઈ વાંધો નહીં, તમે ઘરે આવી ગયો અને હું જાઉં છું.
હા વયો ચાલ. એ હા જય દ્વારકાધીશ.
એ બાપા, તમે આણા તેડવા જાવ ને તો વર્તા કેલે પસા કાકાના ઉકેડે ઊભો.
હા હા, અહીંયા શું તારું ડાયટું છે?
આપણા ગામમાં ઉછો ઉકેડો કે નહીં?
ઈ છે.
તમે આવતા તો દેખાય ને.
ધીરજ રાખ, ધીરજ રાખ. આમાં પૂછ અમુક ને ઉતાવળે આંબા નો પાકે.
તો કાંઈ નહીં, આપણે કાશી કેરી ખાઈ જાવું. પાકે તો પાકવા દેવી ને.
હા વાતો પણ હવે જા જા.
નહીં બાપા. અને એ બાપા,
હા શું કેસ?
આ તમે હું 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 કહું, તમે આણા તેડવા જાવ ને મારા કાકાને કહેજો પાન ફાકીને એવું ન ખાય.
હા તારે હે
કાયલા તારે પૈસા દેવા પડે હે?
મારા પૈસાનું કાંઈ નથી ખાતા.
તો
તો
મારા હાહરાના મકાન છે લાદી સ્ટાઇલ વાળા, જ્યાં આવે ત્યાં મારો કાકો ગળફા કાઢે, નહીં મારી હાહુ લપસીને પડે.
હા
એ તારું થાતું હોય છે ને તો હું એક દી નહીં ખાવ, પણ તું વયો જાય.
આ તો ન ખાતા.
નહીં ખાય.
એક દી મિરાજ ખાઈ લે તું જા.
આ તો બુધાલાલ ખવરાઈ જો. મિરાજમાં હું ભેરું થાય?
બહુ હારાવારી નો.
અત્યારનો યુગ છે બાપા કે પપ્પાને મૂકો તડકે ને સસરાને પકડો
શું હવે વયો દાને એ
તો તમારું કે કલ્યાણ થાય.
વયો દાલ.
અને બાપા ચમ્મા
એલા ઓ ઈ એક શું કેસ બોલ.
હું શું કહું, તમે આણા તેડવા જાવ ને વર્તા કેલે મારા કાકાના ગાડામાં ન બિહાડતા,
હા હા કા
કાયલા
મને થોડીક શંકા પડે.
શેની શંકા પડેલા?
શેની શંકા પડે?
શેની શંકા પડે? હે તો
એવી કાંઈ ના, આપણા બળદ ગાડરિયા નબળા, બધોય કરિયાવર ભૈરવ હોય, મારા વાવ બેઠા હોય, નહીં મારો કાકો બેહે ને ગાડું લૂર કે તો
નબળા ભૈરો હોય બેઠા હોય એ વાત હાસી બટા.
એટલે તારું થાતું હોય છે ને તો અમે ભાઈ ભાઈ આઈલા આવશું.
આ તો વાંધો નહીં, હાલી ન આવત કાંઈ નહીં, અમે હોન્ડા લઈને આવ્યા એ લઈને જાજો.
હા તો તું વયો જાય અત્યારે,
હા તો સીધા ઘરે જ આવજો.
અને જમી લેજે ઘરે જઈને.
નહીં એ તો નહીં, ફાંકા મારવાનું ચાલુ જ હોય.
વયો જાય
અને ઘરે આવજો. અને બાપા
હા
એક વસ્તુ ભૂલાઈ ગઈ, તમે આણા તેડવા જાવ ને તો મારા હાહુ હાટુ ટમેટા વાળા કુરકુરિયા લેતા જજો.
શું ભૂલાઈ ગયું? હા અત્યારે કુરકુરિયા અહીંયા નથી મળતા, નથી મળતા.
ત્યાં મળે છે ને, પણ એને દાંત નથી ને તો ખાટા ખાટા સાવશે.
તો મારો દીકરો અત્યારે શિયાળો હાલે છે બરાબર, તરબૂચ ખવડાવાય
નોટ તરબૂચ એને હતતું નથી,
નથી હતું કાંઈ વાંધો નહીં, વયો ચાલ.
તરબૂચ નહીં.
તું વયો જાય હવે.
હા તો હા તો તમે
વહુ ગેલો તો હાવ વહુ ગેલો જ રહ્યો.
હે કેમ ભાવ કેલો, કેમ કેમ?
શું એ તો વહુ ગેલો છે ને આવ્યો ત્યારનો ઉપડો છો ક્યારનો?
હા તો આદિ લગી મારા કાકી હતા તે તમે નતા?
શું નતો?
અરે મારા કાકી હતા તે તો એમ કેતા, મારું મન મોરબાની તન ઘાટ કરે, મન મોરબાની તન ઘાટ કરે.
શું કેતો?
તઈ મારા કાકી હતા તે મન મોરબાની તન ઘાટ કરે. આયા હું કાગડા બાબાટી બોલાવે
તું આમ ઉપાડને ભાઈ માલ ઢોર ભેગો થાને. હાલ વઈ જા.
તેડી નાઈ જો.
હા વયો જા, તેડીને લઈ આવશું.
અને જો એક મહલો નહીં જમે તું જમી લઈ જે જા.
હા એ તો બધા જમીન જ બેઠા છે.
છે
હા
કાક તારા બાપની દયા ખા.
હું હું કામ દયા ખાવ?
કા
એ જેઠાલાલ ની છે.
હવે વયો જાય. તું જા એટલે તારી વહુને તેડી લઈ આવી. હાલ.
એટલે એમ તેડતા નાય.
એલા
હે ભાઈ, હે બાપા, એને બે પગ છે હો.
પણ એમ નહીં એલા, એ તું જા એટલે અમે તેડીને ગાડામાં બેહાડીને અહીંયા લઈ આવી.
તઈ આ તો વાંધો નહીં, તમે તેડશો ન્યા મારે કાકા આને કે કયો
એમ નથી તેડવા.
તો વાંધો નહીં. મારા બાપા થઈને હું આ બાપો છે પાણો.
હવે વયો જા.
સીતારામ. અને ઘરે આવજો.
હા, જય દ્વારકાધીશ.
હા, અને આપણું ઘર જોયું ને?
હા,
હા, નવું ફર્નિચર થાય.
જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ.
આવજે.
અને હું આવું હે?
હાલ
હાલ હાલ.
હાલો હાલો, તો તઈને કામ પતાઈને ઘરે ખાય ખા નીકળી જાય. હાલો એક હાલો.
શું હાલો એક દઈને હમણાં ઊંધા હાથની આપણામાં જાય કોઈ?
કા
શું કા પૂછતો તારા આપણને ગયા તા.
તઈ હું હતો,
હવે વયો જા.
મારા બાપા નો ગયા તો હું શું કરું? મને જ લઈ જાવ કઈ.
હાલ આવજે, જય દ્વારકાધીશ.
હા, જય દ્વારકાધીશ. હા, તમે બોલેરો લીધો ને બાપા?
હા
<laughs> મેં આ સ્ટેટસ જોયું એટલે.
હાલ હાલ.